ડેન્ડી પ્રીમિયર લીગ ક્રિકેટ મેચની ફાઇનલ શનિવારે રાત્રે રાંદેરના સુલતાનિયા જીમખાના ખાતે યોજાઈ હતી, જેમાં ઇન્ડિયન સેલિબ્રિટી ગોલ્ડન બોય સલમાન ડેડી અને સુફિયાન ડેડી સાથે ગોલ્ડન કારમાં આવતા જ સ્ટેડિયમમાં ઉપસ્થિત લોકોનો ઉત્સાહ સાતમા આસમાને પહોંચી જવા પામ્યો હતો. આ રંગારંગ કાર્યક્રમમાં golden boy G24 news channel સાથે જણાવ્યું હતું કે માતા પિતાને ભરપૂર પ્યાર આપો, એ જ આપણું ભગવાન છે. મિત્રો, ડેન્ડી પ્રીમિયર લીગ અને વીકે રાઇડર વચ્ચે જ્યાં ત્યાં ધમાસાણ યુદ્ધની જેમ અત્યારે ક્રિકેટ મેચનો માહોલ છે. અહીં હજારોની સંખ્યાની અંદર લોકો ક્રિકેટ પ્રેમીઓ આવ્યા છે, ત્યારે જે અત્યારે મેચ રમાઈ રહ્યો છે અત્યારે અને સામેની ટીમની અંદર તો એને રન તેને કરી દીધા, પણ સામેની અત્યારે વીકે રાઇડર્સ પર છે. આપણે તેમને મળીએ. આપનું નામ?
અબ્દુલ વહાબ છે મારું નામ.
હા, સામેવાળી ટીમ જે છે ડેન્ડી પ્રીમિયર, એને કેટલા રન કરેલા છે?
154 રન કર્યા છે ડેન્ડી પ્રીમિયર લીગ એ ડેન્ડી વોરિયરે.
20 ઓવરમાં.
20 ઓવરમાં.
હા,
અમને 155 રન મારવાના છે. અમારી હમણાં એક વિકેટ થઈ છે ને અમારા ખૂંખાર પ્લેયર નૂર સર અને મન્નાન એ રમી રહેલા છે. એની પછાડે અમારી બહુ લાંબી બેટિંગ લાઇનઅપ છે. ઇન્શાલ્લાહ આ ટાર્ગેટ અમે ઇઝીલી 18 ઓવર 5 બોલમાં આ ટાર્ગેટ ઇન્શાલ્લાહ અચીવ કરી લઈશું.
આમાં વિજેતા થયાને શું આપવામાં આવશે?
વિજેતા થવાવાળાને ટ્રોફી છે અને એક ટીવીએસની બાઇક છે.
અને બીજું કાંઈ રોકડ ઇનામ?
રોકડ ઇનામ 40,000 છે.
અચ્છા, અને રનર્સઅપને?
રનર્સઅપને કપ છે, રનર્સઅપ ટ્રોફી છે ને પછી નાના નાના ઇનામો અને બધી વસ્તુઓ બહુ મૂકેલી છે. મેન ઓફ the મેચના ઇનામ છે, મેન ઓફ the સિરીઝના ઇનામ છે, બેસ્ટ બેટ્સમેનના ઇનામ છે, બેસ્ટ બોલરના ઇનામ છે. અમારા અબુભાઈ કિંગ એ પર્પલ કેપમાં હમણાં સૌથી આગળ વિકેટમાં ચાલી રહેલા છે અને આજે પણ એને વિકેટ લીધી છે અને ઇન્શાલ્લાહ અમે આ મેચ વિન થઈશું.
મિત્રો, મેં આપને પહેલા જ કહ્યું તેમ અત્યારે રાંદેરના જીમખાનાની અંદર ખૂબ જ સુંદર, સુલતાનિયા જીમખાનામાં ખૂબ જ સુંદર મજાનું મેચનું આયોજન છે. મારી પાછળ અત્યારે મેચ રમાઈ રહી છે ડેન્ડી પ્રીમિયર લીગ અને વીકે રાઇડર્સ વચ્ચેની ઘમાસાન ચાલી રહ્યું છે. એવો આશા છે કે 18.5 બોલની અંદર તેઓ વિજેતા થશે. રાંદેર જીમખાનાની અંદર અત્યારે પ્રીમિયર લીગનું જે ફાઇનલ મેચ છે તેની અંદર સેલિબ્રિટીઝ ઇન્ડિયાના આવ્યા છે, ખાસ કરીને સંજય અને સન્ની. સન્ની વાત સુરત છે અત્યારે આપણી સાથે ગોલ્ડન ગાય, આપણે તેમને મળીએ. जी नमस्कार सन्नी जी, सूरत में पहली बार आए हैं?
जी जी बोलिए। दूसरी बार आए और दूसरी बार जब आए तो सलमान भाई ने बहुत प्यार दिया, बहुत ज्यादा।
हाँ,
और हम लोग आए यहाँ पे डैंडी प्रीमियर लीग के लिए और हमें
कैसा लग रहा है सूरत में?
बहुत प्यार, एक नंबर, एक नंबर यहाँ का खाना, इतना मजा है।
यहाँ का खाना?
ये देखो सूरत के लोग मिल के इतना फैंस का प्यार मिल रहा है। मतलब मेरे को लगता है इंडिया में सबसे ज्यादा मुझे सूरत में प्यार करते हैं।
खास कर आपने फिल्म में भी काम किया है।
फिल्म में भी काम किया है, हम लोग बिग बॉस में भी
हाँ,
बहुत बड़ा प्रोजेक्ट भी कर रहे हैं।
और अपने दोस्तों के लिए क्या कहना चाहेंगे मैसेज?
मेरा एक ही छोटा सा मैसेज है बहुत, माँ बाप को बहुत ज़्यादा प्यार करो और उनको खुश रखो और आपको उनके ब्लेसिंग से दुनिया मिल सकती है।
મિત્રો, એમની બાજુમાં ગોલ્ડન ગાય સંજય પણ છે. नमस्कार संजय भाई, क्या कहना चाहेंगे?
भाई को बहुत शुक्रिया अदा करना चाहता हूँ कि उनकी वजह से surat आने का मौका मिला। पब्लिक, सलमान भाई के लिए एक बार आवाज, क्योंकि भाई की वजह से यहाँ आने का मौका मिला, आपको मिलने का मौका मिला। जैसे भाई ने बताया कि surat की पब्लिक बहुत प्यार देती है, तो बहुत प्यार मिला।
Thank you. મિત્રો, હવે જેમને અહીંયા સેલિબ્રિટીને બોલાવ્યા હતા, ઇન્વાઇટ કર્યા છે, તે સલમાન ડેન્ડીને આપણે મળીએ, જે ચારો તરફ અત્યારે સલમાન ડેન્ડી વાહ વાહ થઈ રહી છે, તો આપણે તેમને મળીએ. સલમાન, ચારો તરફ અત્યારે સલમાન સલમાન જ થઈ રહ્યું છે.
Thank you, thank you public के लिए। और मैं बहुत दिल से शुक्रिया करना चाहूँगा सनी भाई और बंटी भाई का कि इन्होंने अपना कीमती समय निकाल के हमारे लिए आया, क्योंकि इनका शेड्यूल इतना बिजी था, इतना बिजी था। पहले हम लोग 27 को फाइनल करने वाले थे, लेकिन वो नहीं हो पाया क्योंकि इनके सारे शोज डेली इवेंट कहीं ना कहीं पे चलते रहते। फिर इसलिए हमने फाइनल को लेट करके 3 तारीख की और भाई ने हमारे लिए टाइम निकाल के आया। भाई का बहुत बहुत शुक्रिया। और भाई की फैन फॉलोइंग इतनी अच्छी है कि मैं कल से पागल हो चुका हूँ। लोग घरों पे आ रहे हैं, सुबह से वेट कर रहे हैं फोटो लेने के लिए, और घर के नीचे भी इतनी ही पब्लिक थी कि भाई भाई से मिला दो, भाई से मिला दो। भाई का बहुत बहुत शुक्रिया करना चाहता हूँ कि भाई अपना टाइम निकाल के, कीमती टाइम निकाल के हमारे पास आए और हमको इतना प्यार देने के लिए बहुत बहुत शुक्रिया भाई।
મિત્રો, રવિ ફાઈટર પણ અહીં ઉપસ્થિત છે, આપણે મળીએ રવિ ફાઈટરને. જે રવિભાઈ, શું કહેવા માંગો છો?
બસ વિજયભાઈ ગમે ત્યાં જાય.
तो surat में जो भी आते हैं हमारे मेहमान है सनी भाई और बंटी भाई, तो फिर जो हमारे मेहमान है उसके लिए तो surat सब खातिरदारी करती है और surat में आके surat का कोई खाना नहीं खाता उसने तो बेशक है ही नहीं। तो उन्होंने surat का खाना भी खाया और यहाँ पे मेरा फ्रेंड है सलमान, उसकी जो डेंडी प्रीमियम लीग चल रही है उसका फाइनल है, तो आप सब साथ में मिलके देखना है और पूरा surat यहाँ पे आना है।
મિત્રો, હવે આપણે મળીશું સુફિયાન ડેન્ડીને, જે અહીંયા આયોજક છે. આપણે મળીએ, એની ટીમ પણ અત્યારે ફાઇનલમાં રમી રહી છે. હા સુફિયાન, આજે ચારો તરફ ડેન્ડી પ્રીમિયર લીગની જ અત્યારે ચર્ચા ચાલી રહી છે.
સાહેબ, આ બહુ ખુશીની વાત છે અમારા માટે કે આ ટુર્નામેન્ટની ફાઇનલ છે આજે, અને આજે આખા શહેરમાં ડેન્ડી પ્રીમિયમ લીગની ફાઇનલનું જે છે ચર્ચા બધાના ઉપર છે, મોઢા ઉપર. અને આજે અમારા ગેસ્ટ આવેલા છે, અમારા ગોલ્ડન બોયઝ જે છે સનીભાઈ, બંટીભાઈ, અમારા રવિભાઈ ફાઇટર છે, આ બધાનો પ્રેમ છે અને બધા અમારા સ્પોન્સર્સ છે. જેટલા બી અમારા સ્પોન્સર્સ છે બધાનો હું તહે દિલથી આભારી છું. આ બધા છે તો અમારી ટુર્નામેન્ટ છે. અને મેઇન તો જે છે આ આટલી બધી જે પબ્લિક જે એટલું અમારી ટુર્નામેન્ટને અને અમારા દર્શકો જે છે એ અમને આટલું ચાહે છે, એ અમારા માટે બહુ ગર્વની વાત છે.
મિત્રો, આ હતા સુફિયાન ડેન્ડી, જેમણે આ ડેન્ડી પ્રીમિયર લીગનું જે આયોજન કરવામાં આવ્યું છે. અત્યારે સુરત શહેરના જે સેલિબ્રિટી બોમ્બેથી અત્યારે આવ્યા છે, ખાસ કરીને ગોલ્ડન બોય તરીકે જાણીતા છે તે સની અને સંજય, જે અત્યારે લોકોનો આભાર પણ માન્યો છે. ચારો તરફ સુરતી લોકો અત્યારે તૈયારી કરી રહ્યા છે. જે ન્યૂઝ ચેનલ માટે હું પ્રકાશ વાળા, કેમેરા વિજય મકવાણા સાથે.